Patan જિલ્લાના રાધનપુર શહેરમાં શિવ મુકેશભાઈ સોનીના જન્મદિવસ નિમિત્તે હંસાબેન રમેશકુમાર સોની ઉણવાળાએ ડોક્ટર નવીનભાઈ ઠક્કરની પ્રેરણાથી રાધનપુર શહેરની અમર જીવન સમર્પણ સેવાભાવી સંસ્થાને એમ્બ્યુલન્સ વાન ભેટમાં આપવામાં આવી. રાધનપુર વિસ્તારના લોકોને દવાખાને જવા માટે રાહત દરે એમ્બ્યુલન્સ સેવા સંસ્થા દ્વારા મુકેશભાઈ તથા અલ્પેશભાઈ સોની, પપ્પુભાઈ માનસી ઓટાવાળા અને હરેશભાઈ ઠક્કર દ્વારા ચલાવવામાં આવશે. જે રાધનપુર શહેરની અમર જીવન સમર્પણ સંસ્થા દ્વારા શહેરમાં વિવિધ ક્ષેત્રમાં ઉમદા કામગીરી કરવામાં આવે છે, જેમ કે કોરોનાના વિકટ સમયે આકસ્મિક અકસ્માત વખતે તથા ઉનાળામાં વિવિધ જાહેર જગ્યાએ ઠંડા પાણીની પરબો, પક્ષીઓ માટે માળાની વ્યવસ્થા, ફરતા ગૌવંશ માટે પીવાના પાણીની વ્યવસ્થા વગેરે આ સંસ્થા દ્વારા ઉમદા કાર્ય કરવામાં આવે છે. જે સંસ્થાને જન્મદિવસ નિમિત્તે સોની પરિવારે એમ્બ્યુલન્સ ભેટ આપતા ઉમદા અને સેવાકીય પ્રવૃત્તિનું કાર્ય કરતા સંસ્થાએ સોની પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.